સુરતના માંડવીનગરમાં આવેલ શ્રી રાજ રાજેશ્વર અંબા માતાના મંદિરે સાલગીરી શાનદાર રીતે ઉજવવામાં આવી. માંડવીનગરમાં વર્ષો પુરાના અંબાજી માતાના મંદિરે પોષી પૂનમ નિમિત્તે અંબા માતાની સાલગીરી આનંદથી ઉજવવામાં આવી, જે નિમિત્તે સવારે પાંચ કલાકે પ્રભાત ફેરી આખા નગરમાં ફેરવવામાં આવી. સવારે સાત કલાકે આરતી તેમજ નવ કલાકે હવન પૂજા યજ્ઞ કરવામાં આવ્યો. યજ્ઞ પૂર્ણ થતાં માઈ ભક્તોના સહયોગ થકી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ મહાપ્રસાદનો લાભ લઈ લીધો હતો.
આવશો.
યોગેશભાઈ ટેલર, માંડવી ટાઉન. આ પોષી પૂનમ નિમિત્તે માંડવી વર્ષો પુરાના અંબા માતાના મંદિરે વર્ષોથી માના સાલગીરી નિમિત્તે જે પ્રોગ્રામો થાય છે તે દર વર્ષે થતા રહે છે. સવારે પાંચ વાગે પ્રભાત ફેરી, સાત વાગે સંધ્યા આરતી, સાત વાગે સંધ્યા આરતી, પછી નવ વાગે નવ વાગે હવન થાય છે, પછી બાર વાગે મહાપ્રસાદી મહાપ્રસાદી સાંજે સાત વાગે કઈ આરતી, સાયન આરતી. આ પ્રોગ્રામો દર વર્ષે થઈ રહ્યા છે. દરેક દરેક ભાવિક ભક્તોને લાભ લેવા વિનંતી.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.